Surat લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ દ્વારા હજી ઉમેદવાર જાહેર ન કરવામાં આવતા મૂળ સુરતીને જ ટિકિટ આપવાની માંગ સાથેના બેનરો ચોકમાં લાગ્યા હતા. હવે વરાછામાં પાટીદાર સમાજ અથવા સૌરાષ્ટ્રવાસીને જ ટિકિટ આપવાની માંગ કરતા બેનર લગાવવામાં આવ્યા હતા. ભાજપ દ્વારા અત્યાર સુધીમાં 18 જેટલા ગુજરાતના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. જોકે હજુ સુધી Surat માટેની સીટના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી નથી. દરમિયાન 2 દિવસ પહેલા મૂળ સુરતીને જ ટિકિટ આપવાની માંગ સાથેના બેનરો ચોકમાં લાગ્યા હતા. હવે વરાછા, નાના વરાછા, કાપોદ્રા, સરથાણા, યોગી ચોક, સીમાડા, કતારગામ, એકે રોડ, અમરોલી સહિતના વિસ્તારમાં પાટીદાર સમાજ અથવા સૌરાષ્ટ્રવાસીને જ ટિકિટ આપવાની માંગ કરતા બેનર લગાવવામાં આવ્યા હતા. ભાજપ દ્વારા અત્યાર સુધીમાં 18 જેટલા ગુજરાતના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. જોકે હજુ સુધી Surat માટેની સીટના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી નથી. તેમ છતાં સુરતના લોકોમાં ચૂંટણીને લઈને જોવા મળતી હલચલથી રાજકીય ગરમાવો આવ્યો છે. ઉમેદવારોની જાહેરાત બાદ ચૂંટણીનો માહોલ વધુ ગરમ થાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. Bureau report, Surat. જહાંગીરપુરા વિસ્તારમાં પાર્થ ફાર્મ પાસેના સાઈ પૂજન એપાર્ટમેન્ટની બાજુમાં આવેલા એક વડ નીચેથી એક બેગ મળી આવી હતી, જેમાંથી એક નવજાત બાળકી મળી આવી હતી. બુધવારે બપોરે સખત ગરમીમાં એક રાહદારીને બાળકીનો રડવાનો અવાજ આવ્યો હતો, જેથી બેગ ખોલી તપાસ કરતા નવજાત બાળકી મળી આવી હતી અને બેગમાંથી થાળી વાડકા પણ મળી આવ્યા હતા. ત્યારબાદ 108ને જાણ કરવામાં આવતા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. તો 108ના ઈએમટી અલ્પેશ બિઢોણ અને પાયલોટ ઉદય દવે ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બાળકીની પ્રાથમિક તપાસ કરતા તંદુરસ્ત હોવાનું જણાવ્યું હતું. દરમિયાન બેગની તપાસ કરતા 108 સાયણ લોકેશનની ગાડીની દર્દીની માહિતી ભરેલી સ્લીપ મળી આવી હતી, જેમાં દર્દીનું નામ નિશાર સોલંકી હતું. 22મીના રોજ જીવન રક્ષા હોસ્પિટલથી 108 સાયણની ગાડીમાં સગર્ભાને લઈ Surat સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હોવાનો ઉલ્લેખ સ્લીપમાં કરવામાં આવ્યો છે, જેથી મહિલાએ બાળકી તરછોડી હોવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. હાલ બાળકીને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને સિવિલ હોસ્પિટલનો સ્ટાફ બાળકીની સંભાળ રાખી રહ્યો છે. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા સિવિલ હોસ્પિટલ દોડી આવી હતી અને સ્લીપ આધારે માતાને શોધવાનો પ્રયાસ હાથ ધર્યો છે. જોકે લોકોમાં નિષ્ઠુર જનેતા સામે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, Surat. University ખાતે આવેદન આપવા ગયેલ એનએસયુઆઈના કાર્યકરોએ દરવાજો તોડી નાખતા ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા પામી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વીર નર્મદ દક્ષિણ ગુજરાત ખાતે આવેદનપત્ર આપતી વેળાએ એનએસયુઆઈના પ્રમુખ મનીષ દેસાઈ સહિતનાઓએ સભાખંડનો દરવાજો તોડી નાખ્યો હતો. હાલ તો બનાવ અંગે ઉમરા પોલીસે damage to public property act હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સેનેટ સભા દરમિયાન તોડફોડ થઈ હતી અને હોબાળો થયો હતો. એમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કોણે ફરિયાદ દાખલ કરાવી છે ને શું છે હકીકત?
ગઈકાલે વીર નર્મદ યુનિવર્સિટીમાં સેનેટ સભા ચાલુ થઈ દરમિયાન એનએસયુઆઈના કાર્યકરો, પ્રમુખ તથા બીજા કાર્યકરોએ ભેગા મળી અને ચાલુ સભા દરમિયાન સૂત્રોચ્ચાર કરી અને તોડફોડ કરેલ હોય એ બાબતે ઉમરા પોલીસ સ્ટેશનમાં અને વીર નર્મદ યુનિવર્સિટી તરફથી ફરિયાદ આપવામાં આવેલ છે.
સાહેબ, આ ઘટનામાં કોઈની અટકાયત કરી હોય કે?
હજુ હાલમાં કોઈ અટકાયત થયેલ કરવામાં આવેલ નથી.
બસ.
હાલ તો ઉમરા પોલીસે યુનિવર્સિટીમાં તોડફોડ કરનાર એનએસયુઆઈના કાર્યકરો વિરુદ્ધ રજિસ્ટ્રારની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. Bureau report, Surat.